નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા ચેનલમાં. આજે આપણે બનાવશું એકદમ પરફેક્ટ, દાણેદાર અને સ્વાદિષ્ટ ઘઉંના લોટનો શીરો. આ શીરો બનાવવો ખૂબ જ સરળ છે અને પ્રસાદ કે મીઠાઈ તરીકે બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો જોઈએ ઘઉંના લોટનો શીરો બનાવવા આપણે કઈ કઈ વસ્તુઓ જોઈશે. ઘઉંના લોટનો શીરો બનાવવા માટે આપણે જોઈશે એક વાટકી ઘઉંનો લોટ, અડધી વાટકી ઘી, એક વાટકી ખાંડ, ત્રણ વાટકી પાણી, બે ચમચી બારીક સમારેલા કાજુ, બે ચમચી બારીક સમારેલી બાદામ, બે ચમચી કિસમિસ, અડધી ચમચી ઇલાયચી પાવડર. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને એમાં આપણે અડધી વાટકી ઘી નાખીને તેને ગરમ કરી લઈશું. જ્યારે આપણું ઘી ગરમ થઈ જાય ત્યારે તેમાં આપણે એક વાટકી ઘઉંનો લોટ નાખશું. આપણે ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખવાની છે અને ધીમા તાપે લોટને સતત હલાવતા રહેવાનું છે. આપણે લોટને ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તેનો રંગ સોનેરી બદામી એટલે કે ગોલ્ડન બ્રાઉન ન થઈ જાય અને એક સરસ સુગંધ ન આવવા લાગે. આ પ્રક્રિયામાં લગભગ પાંચથી સાત મિનિટ લાગશે. આપણે ઉતાવળ નથી કરવાની, નહીંતર આપણો શીરો કાચો લાગશે. આપણો લોટ સરસ શેકાઈ ગયું છે, એટલે હવે આપણે તેમાં બે ચમચી કાજુ, બે ચમચી બદામ, અને બે ચમચી કિસમિસ નાખશું. હવે આપણે લોટની સાથે જ તેને એકથી બે મિનિટ માટે શેકી લઈશું, જેથી આપણા ડ્રાયફ્રૂટ્સ પણ ક્રન્ચી થઈ જાય. હવે આપણે શેકેલા લોટમાં ધીમે ધીમે ગરમ કરેલું ત્રણ વાટકી પાણી ઉમેરશું. પાણી ઉમેરતી વખતે તેના છાંટા ઉડી શકે છે, એટલે આપણે સાવધાનીપૂર્વક ઉમેરશું. હવે આપણે પાણી ઉમેરીને તરત જ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોશો કે પાણી ખૂબ જ ઝડપથી શોષાઈ જશે અને શીરામાં એક સરસ ટેક્સચર આવવા લાગશે. આ સમયે ઘી પણ ધીમે ધીમે બાજુઓમાંથી છૂટું પડવા લાગશે. હવે આપણે તેમાં અડધી ચમચી એલાયચી પાવડર ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એક વાટકી ખાંડ ઉમેરશું. આપણે ખાંડને સંપૂર્ણપણે ઓગળી ન જાય ત્યાં સુધી હલાવતા રહીશું. જ્યારે ખાંડ ઓગળી જાય ત્યારે શીરાને ફરીથી ધીમા તાપે શેકશું. આપણે શીરાને જ્યાં સુધી તે કઢાઈની બાજુઓ છોડી ન દે અને ઘી ફરીથી છૂટું ન પડે ત્યાં સુધી તેને શેકશું.
બસ, તૈયાર છે આપણો ગરમા ગરમ દાણેદાર અને ખુશ્બુદાર ઘઉંના લોટનો શીરો. આ શીરાને તમે ગરમા ગરમ પણ ખાઈ શકો છો અથવા તો એરટાઈટ કન્ટેનરમાં રાખીને બે દિવસ સુધી તમે ખાઈ શકો છો. આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.